રાજકોટમાં GEB એસોસિએશનનું સત્યાવીસમું અધિવેશન મળશે. ગુજરાતભરમાંથી જીઈબીના એન્જિનિયરો ઉપસ્થિત રહેશે. જૂનાગઢમાં ગુજરાતભરમાંથી જીઈબીના એન્જિનિયરો ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી, ઉર્જા મંત્રી સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. GEB એસોસિએશનના પ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા પણ ખાસ ઉપસ્થિત રહેશે. અધિવેશનમાં વિવિધ ઠરાવો ઉપરાંત વિવિધ ત્રિવાર્ષિક કોર કમિટીની પણ રચના કરવામાં આવશે.
વીજ કંપનીઓ છે, જેમાં સાત હજાર જેટલા જુનિયર એન્જિનિયર, સાત હજાર જેટલા ચીફ એન્જિનિયરથી માંડી જુનિયર એન્જિનિયર સુધીના મેમ્બરો આ અધિવેશનમાં સભ્યપદ ધરાવે છે. અને ગુજરાતનું એકમાત્ર એસોસિએશન, ઓફિસર્સ એસોસિએશન એવું છે કે જેમાં લોકશાહી ઢબે ત્રણ વર્ષે એના હોદ્દેદારોની નિમણૂક થતી હોય છે. અને અધિવેશનનો વ્યૂ એવો હોય છે, સંગઠનની ભાવના જળવાઈ રહે તેને માટે પારિવારિક સંબંધો જળવાઈ રહે, એટલે ગુજરાતભરના તમામ કંપનીના ઇજનેરો અહીંયા ફેમિલી સાથે જુનાગઢ ખાતે સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બરે જે અધિવેશન આયોજન થઈ રહ્યું છે, સત્યાવીસમું જીઈબીનું અધિવેશન છે, તેની અંદર ઉપસ્થિત રહેવાના છે.
એસોસિએશનનું ત્રિવાર્ષિક અધિવેશન આ વખતે જુનાગઢ ખાતે છે. ઇન જનરલ અમારે અધિવેશન અંબાજી અથવા જુનાગઢ ખાતે હોય છે, જ્યાં આજુબાજુમાં પર્યટનની વ્યવસ્થા હોય, ફેમિલી સાથે, બાળકો સાથે એન્જિનિયરનું કુટુંબ રહી શકે અને સાથે સાથે અમારું એસોસિએશનનું જે અધિવેશન છે એ પણ પૂર્ણ થઈ શકે. મૂળભૂત ઉદ્દેશ તરીકે અમારી કોર બોડી નવી ચૂંટાશે, એટલે કોર બોડી મેમ્બરો છે એની લોકશાહી પદ્ધતિથી એની ચૂંટણી થશે અને બીજા જે કાંઈ અમારા બંધારણ સુધારા હશે, ઠરાવ હશે, એ બધા ત્યાં રજૂ કરવામાં આવશે અને પસાર થશે.